અમદાવાદના મકરબા વિસ્તારમાં ફર્યું તંત્રનું બુલડોઝર. 292 ગેરકાયદે મકાનો અને દુકાનો તોડીને દબાણ દૂર કરવામાં આવ્યા. સરકારી જમીન પર પાકા મકાનોનું બાંધકામ કરી દેવાયું હતું અને વર્ષ 2022માં હાઈકોર્ટમાં અરજી કરાઈ હતી. પુરાવા રજૂ થાય તો વૈકલ્પિક વ્યવસ્થા કરવાનો પણ હુકમ હતો. કોઈ પણ નાગરિકે પુરાવા રજૂ ન કરતા ડિમોલેશનની આ કામગીરી શરૂ કરાઈ. મહાપાલિકા દબાણને દૂર કરીને રોડ બનાવવાની કામગીરી શરૂ કરશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દબાણોની કામગીરી છેલ્લા કેટલાય દિવસથી પૂરપાટ ચલાવવામાં આવી રહી છે. ત્યારે અમદાવાદના સરખેજ વિસ્તારમાં ના જે દ્રશ્યો છે, મકરબા સરખેજની વચ્ચે આવેલા આ વિસ્તાર છે કે જ્યાં 272 જેટલા પાકા મકાનો ઉપર અત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને દાદાનું બુલડોઝર ચલાવવામાં આવી રહ્યું છે. વર્ષ 2022માં હાઈકોર્ટમાં મેટર ગઈ હતી. સરકારી જમીન ઉપર ગેરકાયદેસરના પાકા મકાનો ઊભા કરી દેવામાં આવ્યા છે. ત્યારે સરકાર દ્વારા આને અત્યારે તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. પોલીસના બંદોબસ્ત સાથે આ કામગીરી હાથ ધરાઈ છે અને હાઈકોર્ટમાં મેટર પહોંચી હતી વર્ષ 2022માં અને ત્યારબાદ હાઈકોર્ટ દ્વારા પણ સ્પષ્ટ નિર્દેશ આપવામાં આવ્યો હતો, જો દબાણ હોય તો તેને દૂર કરવામાં આવે અને અત્યારે આ જે દબાણની કામગીરી અત્યારે શરૂ કરવામાં આવી છે અને રસ્તા ખોલવામાં આવે છે, ટીપીની કામગીરી શરૂ કરવામાં આવી છે. આપણી સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારી પણ જોડાયા છે, તેમની સાથે ખાસ વાતચીત કરીશું. સાહેબ, આજની જે કામગીરી છે, કઈ કામગીરી થઈ રહી છે, કેવી રીતે થઈ રહી છે પોલીસના બંદોબસ્ત સાથે? આ ઉપરાંત હાઈકોર્ટની પણ એક મેટર હતી.
હા, હાઈકોર્ટની ત્રણ મેટર થઈ હતી. એમાં સિવિલ એપ્લિકેશન એમને કરેલી હતી અને એમાં હાઈકોર્ટે કહ્યું હતું કે ભાઈ, એમને જો વૈકલ્પિક વ્યવસ્થાને પાત્ર થતા હોય તો તેમને પહેલા આપી અને પછી ખસેડવા. એના માટે આપણે બધાને જાણ કરી હતી કે ભાઈ, તમારી જોડે જો કોઈ પ્રકારના પુરાવા હોય તો રજૂ કરવા. તે સંદર્ભે તેઓ દ્વારા કોઈ પણ પ્રકારના પુરાવા રજૂ કરેલા નથી.
કેટલા મકાનો ઉપર અત્યારે બુલડોઝર ફરી રહ્યું?
અત્યારે 292 મકાનો છે. હા.
હાઈકોર્ટમાંથી ત્રણ ઓર્ડર પણ પાસ થયા હતા.
થઈ ગયા, ત્રણે ત્રણ ઓર્ડર પાસ થઈ ગયા છે અને એમાં ડિસ્પોઝ થઈ છે મેટર.
ચોક્કસથી 292 જેટલા મકાનો ઉપર અત્યારે હાલમાં બુલડોઝર ફરી રહ્યું છે અને તમામ જે કામગીરી છે તે પોલીસ રક્ષણ સાથે કરવામાં આવી રહી છે. સાથે જ વાત કરવામાં આવે તો હાઈકોર્ટમાં પણ આ મેટર ગઈ હતી, પરંતુ હાઈકોર્ટે પણ લીલી ઝંડી આપતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ કામગીરી હાથ ધરાઈ છે. કેમેરામેન પરેશ રાજપૂત સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.